હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે સોમવારે જે આઈપીઓ ક્લોઝ થવા જઈ રહ્યો છે, જેનું નામ છે smartworks coworking space I P O. આ આઈપીઓ વિશે આપણે ચર્ચા કરવાના છે કે શું આઈપીઓમાં અપ્લાય કરવું જોઈએ કે અવોઇડ કરવો જોઈએ. તો શરૂ કરીએ આજનો વીડિયો. બિઝનેસ મોડેલ અને તે બધી તો તમને ખબર જ હશે, તો ચલો આપણે મેઇન મુદ્દા પર આવી જઈએ. તો કંપનીના જો ટોટલ ઇસ્યુ સાઇઝની વાત કરીએ તો લગભગ પાંચસો ને બ્યાસી કરોડ રહેવાની છે, જેમાંથી ચારસો પિસ્તાલીસ કરોડ ફ્રેશ ઇસ્યુ અને એકસો સાડત્રીસ કરોડ જે છે એ ઓએફએસ રહેવાનું છે. કંપનીના ક્લોઝની વાત કરીએ તો એઝ યુઝ્યુઅલ સોમવારે જે છે આઈપીઓ ક્લોઝ થાય છે. એલોટમેન્ટ છે એ પંદર જુલાઈ રહેવાનું છે અને લિસ્ટિંગની વાત કરીએ તો સત્તર જુલાઈના રોજ આઈપીઓની જે છે એ લિસ્ટિંગ થવાની છે. રિઝર્વેશન કોટાની વાત કરીએ તો આ આઈપીઓની અંદર રિટેલ પોર્શન જે છે એમાં એક લાખ આડત્રીસ હજાર બસો ને બાસઠ જેટલી એપ્લિકેશન્સ જે છે એ રિઝર્વ રાખવામાં આવી છે. ફાઇનાન્શિયલ કન્ડિશનની વાત કરીએ તો અહીં એસેટ તમે જોઈ શકો છો કે લગભગ સિમિલર સિમિલર જે છે એ જોવા મળી છે. તેની જ સાથે મેઇન જો પ્રોફિટ આફ્ટર ટેક્સની વાત કરીએ તો અહીં આ કંપની જે છે એ એક લોસ મેકિંગ કંપની છે. કંપની દર વર્ષે જે છે એ લોસ કરી રહી છે. કંપનીના જીએમપીની વાત કરીએ તો આ કંપનીના જીએમપીની શરૂઆત અઠ્યાવીસ રૂપિયાથી થઈ હતી અને જીએમપી હાઈ લગાડ્યું હતું ચોત્રીસ રૂપિયાનું, અને અત્યારના જો હાલ કરંટ જીએમપીની વાત કરીએ તો વીસ રૂપિયાનું પ્રીમિયમ જે છે એ ચાલી રહ્યું છે, જે તકરીબન તકરીબન જે છે એ પાંચ ટકા જેવું તે આનું પ્રીમિયમ થાય છે. હવે વાત આવે મિત્રો કે શું આ આઈપીઓમાં અપ્લાય કરવું જોઈએ કે ન કરવું જોઈએ. તો મિત્રો, તમને ખબર જ હશે કે ગયા વર્ષે લગભગ મે મહિનાની આસપાસ જે છે એ ઓફિસ સ્પેસ કંપનીનો જે છે એ આઈપીઓ આવ્યો હતો. આ કંપની પણ જે છે એ સિમિલર ટાઈપનું જ જે સર્વિસ છે એ પ્રોવાઈડ કરે છે. સેમ જ ફિલ્ડની અંદર બંને કંપનીઓ જે છે એ વર્ક કરે છે. તો આ આઈપીઓની જો આપણે વાત કરીએ તો આ આઈપીઓનું જે પ્રીમિયમ હતું એ જ્યારે આ કંપનીનો જ્યારે આઈપીઓ આવવાનો હતો ત્યારે તેનું પ્રીમિયમ જે છે એ લગભગ વીસ ટકા જેવું ચાલી રહ્યું હતું અને ડ્યુરિંગ જ્યારે આઈપીઓ ચાલુ હતો ત્યારે તેનું પ્રીમિયમ લગભગ એકતાલીસ ટકા સુધી પહોંચી ગયું હતું અને તેની લિસ્ટિંગ હતી તે એકવીસ ટકા પ્રીમિયમે થઈ હતી. અને ઓફિસ સ્પેસ આઈપીઓની વાત કરીએ તો જ્યારે આ આઈપીઓ આવ્યો હતો ત્યારે આ પણ જે છે એ એક લોસ મેકિંગ જ કંપની હતી અને આનું પ્રીમિયમ પણ જે છે એ ઠીકઠાક હતું અને લિસ્ટિંગ ગેઇન્સ પણ જે છે એ આપણે ઠીકઠાક જોવા મળ્યા હતા. તો કન્ક્લુઝનની વાત કરીએ તે પહેલાં જે આનું કોમ્પિટિટર જે છે ઓફિસ સ્પેસ, તેના હું તમને એકવાર ચાર્ટ બતાવી દઉં તો તો મિત્રો, અહીં તમે ઓફિસ સ્પેસ સોલ્યુશનનો જે આઈપીઓ છે તેનો ચાર્ટ જોઈ શકો છો કે આઈપીઓની લિસ્ટિંગ બાદ જે છે એમાં કેવો એક્શન આવ્યો હતો. આઈપીઓની લિસ્ટિંગ જે છે એ એકવીસ ટકા પ્રીમિયમે થઈ હતી, ત્યારબાદ એમાં થોડોક ડાઉનફોલ જોવા મળ્યો હતો સપ્લાય આવવાના કારણે અને એક ટાઈમ તો એવો આવ્યો હતો કે જે આઈપીઓની મેઇન જે પ્રાઇસ હતી ત્રણસો ને ત્યાંસી રૂપિયા તેનાથી પણ નીચે ગયો હતો, એટલે કે આઈપીઓ જે છે એટલે કે પર શેરની પ્રાઇસ છે એ ત્રણસો ને એકોતેર રૂપિયા સુધી પહોંચી હતી. ત્યારબાદ આ આઈપીઓમાં જે છે એ આપણે એક ટ્રેડેબલ રેલી જે છે એ જોવા મળી હતી અને આઈપીઓએ જે છે એ સારું એવું રિટર્ન બનાવીને દીધું હતું. અને આ પણ એક કંપની હતી, સ્ટાર્ટિંગમાં લોસ મેકિંગ કંપની જ હતી. પરંતુ જો ઓફિસ સ્પેસના આપણે હાલના નંબર્સની વાત કરીએ તો અહીં મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આ કંપની જે છે એ બે હજાર પચીસમાં જે છે એ પ્રથમ વખત જે છે એને પ્રોફિટ છે એ બુક કરેલો છે અને નેટ પ્રોફિટની વાત કરીએ તો લગભગ અડસઠ કરોડ રૂપિયાનો જે છે એ પ્રોફિટ બુક કરેલો છે. સો ઓવરઓલ વાત કરીએ તો બંને કંપનીના સેક્ટર તો સેમ જ છે. હવે આપણે અહીં એ જોવાનું છે કે શું સ્માર્ટ વર્ક કોવર્કિંગ સ્પેસ જે આઈપીઓ છે તેમાં આપણે જેમ જેવી રીતે ઓફિસ સ્પેસ સોલ્યુશનમાં એક્શન જોવા મળ્યું હતું, જેવી રીતે તેમાં સબસ્ક્રિપ્શન ફિગરને આવ્યા હતા, અહીં જોઈ શકો છો મિત્રો કે સબસ્ક્રિપ્શન ફિગર જે છે એ કઈ રીતે આવ્યા હતા. આ રીતના શું આપણે એક્શન જોવા મળે છે કે નહીં તેના પર એક નજર રાખવાની છે કાલે. તે ઉપરાંત જે જીએમપીએ જે આજે લો લગાડેલું છે વીસ રૂપિયા, તેનાથી શું તે નીચે જાય છે કે ઉપર જાય છે અથવા તો સસ્ટેન કરે છે કે નહીં તે એક જોવાનું છે. તો મિત્રો, ડિસિઝન ક્લિયર છે કે જો જીએમપી જે છે એ વીસ રૂપિયાથી નીચે જશે તો તેમાં પ્રોબ્લેમ આવી શકે છે. અને કાલે એ પણ જોવાનું છે કે ક્યુઆઈબી દ્વારા જે છે એ આપણે સબસ્ક્રિપ્શન ફિગર જે છે એ કેવું જોવા મળે છે, જેની હું તમને જે છે એ ટેલિગ્રામ ચેનલ પર સમય અનુસાર જે છે એ જાણ કરતો રહીશ. માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં કહેજો. તમારા મનમાં કોઈ સવાલ હોય તો મને કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.